ભરૂચમાં કેન્સર વિશે જાગૃતતા ફેલાવતી એક વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પિંક ઓક્ટોબર અને કેન્સર અવેરનેસ મહિના અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અને જયાબેન મોદી કેન્સર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે કેન્સર તપાસ કેમ્પ યોજાયો હતો. શનિવારના રોજ ભરૂચના સેવાશ્રમ રોડ પાસે આવેલી ફરસરામી દરજી સમાજની વાડી ખાતે આયોજિત આ કેમ્પમાં સ્તન કેન્સર, મોઢાના કેન્સર અને સર્વાઇકલ કેન્સરની નિદાન માટેની તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે એચપીવી રસીકરણ અંગે લોકોને માર્ગદર્શન અને જાગૃતિ પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતાબા યાદવ, મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલી આહિર, નગરપાલિકાના સેનેટરી ચેરમેન હેમાલી રાણા, ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, પ્રોજેક્ટ ચેરમેન શેફાલી પંચાલ તથા જયાબેન મોદી હોસ્પિટલના ડોક્ટરો ભૂમિકા પંચાલ, મિતેશ પટેલ અને ટ્રસ્ટના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજના જમાનામાં મહિલાઓ માટે ખાસ જરૂરી છે સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સર. આ જે કેન્સર છે એ ખરેખર કોઈ એના વિશે જાગૃત નથી હોતા અને મહિલાઓ, આપ જાણો છો કે સતત પરિવાર માટે ચિંતિત હોય છે, પણ પોતાના માટે ચિંતિત નથી હોતી. તો એના માટે આ જે પ્રિકોશનના ભાગરૂપી કે કેન્સર પહેલાંની સાવચેતી છે, જેના ભાગરૂપી આ નિદાનનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં એમને સમજાવવામાં આવે છે કે કયા કયા એવા લક્ષણો છે, શું થાય, કઈ ઉંમરે થાય અને કયા કારણોસર તમને આ બ્રેસ્ટ કેન્સર થઈ શકે છે, તો તે માટે શું કરી શકાય, તેનું નિદાન શું છે. તો જે માટે આજરોજ અમને બોલાવવામાં આવેલા છે અને ખાસ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના જિજ્ઞાસાબેન ગોસ્વામી તથા તેમની ટીમનો સર્વેનો હું આભાર માનું છું અને એક આ સરસ ઇનિશિયેટિવ એક લીધું છે, જે બદલ જયાબેન મોદીએ ખૂબ જ સહકાર આપ્યો છે એમની હોલી હોસ્પિટલની ટીમ દ્વારા, જે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ તથા જયાબેન મોદી કેન્સર સેન્ટર ભરૂચ તરફથી શેફાલીબેન અને જિજ્ઞાસાબેનના સંયુક્ત પ્રયાસ તરીકે અમે અહીંયા જે સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સર જે થઈ રહ્યા છે તેના માટે સ્ક્રીનિંગનું આયોજન કરેલું છે તથા સ્ત્રીઓને બ્રેસ્ટ કેન્સર તથા સર્વાઇકલ કેન્સર કઈ રીતે થઈ શકે છે અને એના માટે સાવચેતી કરવાની છે અને એમને જ્ઞાન આપવામાં આવ્યું છે અને સમજ આપવામાં આવી છે, જેથી કરીને સ્ત્રીઓ કે આજ રોજ સ્ત્રીઓની અંદર જે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર જે વધી રહ્યું છે પ્રમાણ, તેનું વહેલી તકે નિદાન કરાવી શકે અને કેન્સર સામે મુક્તિ મેળવી શકે.